છોરા, ઓ યુપી, ઘણો ટાળો આ છોરો એમ કહેજો.
હું કે બાપા?
હું કે બાપા? હું કરતો આટલી બધી વારનો?
અરે તૈયાર થતેલો, તે તો કીધું તૈયાર થઈને તું આવ, તાર બજાર જવાનું છે એમ.
તારા કરતા બાયડીઓ હારી, તૈયારથી નીકળી જાય અને તારા કઈ ઠેકાણાની બાયડી જેવો છે તું તો.
કો બાયડી જેવો?
અને કાલ ઉઠીને પેણા હેણા તારી પહેલી બાયડી તૈયારથી ઘરમાંથી નાહી જશે, તું અહીંનો હેરી જા.
એટલો ઠંડો નહીં કાંઈ, એ તો ખાલી મોઢું મોઢું ધોવા પડે કે નહીં બજાર જુ તો.
એટલે તને કયો છોરો ભાળવાનો છે તે?
એટલે મને કયો છોરો ભાળવા આવે લ્યા? છોરીઓ ભાળે.
તો પછી આટલું બધું ટાળો નથી રે ની કે હમણાં એક જ ગરદામ ગોટો વાળ દે.
બોલ, હું કે છે બોલ.
હું બોલ?
હા બોલો બોલો.
હોજે ખાવા હારું તળિયો પડશે ને પછી.
હા.
ખાવા ખાવા તો પેલા ઘંટીએ હું મેં લઈ આવેલો છે કાલનું, તો કોણ લેવા જશે?
હા હા હા, લોટ લોટ.
તારો બાપ?
હું જા ને, પણ તું તો હડક છોરા જેવી ઇજ્જત જ કરતો, જોણ છોરી કે જોણા બાયડી ગણે, મને તે જ ખબર થી પડતી.
તો તું છોરા જેવો રહે ને ત્યારે તારી ઇજ્જત કરું.
હાલે છોરો જ છું.
છોરો જ છે વાળી, આટલી બધી વાર કરે નાતે
અલ્યા મોઢું ધો તેલો એમ કે તાર હરી ફરીને એકની એક વાત કરે.
તો નાતે કલાક લાગે, તૈયાર થતે 2 કલાક લાગે.
હા હા, પૈસા હાલો હેંડો હું છું.
પૈસા વાળી લે
ચાળે થયેલા છે એમ.
20 રૂપિયા જમા છે આગળના.
હા આવની.
હો, અને વહેલો જા ને વહેલો આવ, બરાબર?
હા અરે બાપા, યુ ગયો યુ આવ્યો હમણાં.
એટલે ઉડીને જવા કરે, ઉડીને આવવા કરે,
ના એટલે જીન આવું એટલી વાર લાગશે.
એ બધું છોડ, કેટલી વાર લાગશે?
20 ને કલાક મેં તો પાછો.
જો કલાકના 2 કલાક થયા ને અને હું તઈ આવી જાઉં તો ઘણો જ મારે, યાદ રાખજે.
પણ
અને હા, પેલા તારા ભાઈબંધો છે ને એમની જોડે જઈને તે રીલો હીલો નહીં બનાવતો, બંકો આવ્યો બંકો. જો હું આવ્યો ને ઇન્સ્ટા ડિલેટ કાં તો તું ડિલેટ, બે માંથી એક ડિલેટ થઈ જશો.
ના, હું કલાક મેં પાછો એમ જીન લીન પાછો.
સારું બેટા જા, કલાક હા ને કલાકથી ઉપર થયો એટલે 10 મિનિટ ઉપરથી તો તું ગયો સમજજે આજ તો.
હા કલાક મેં આવી જો. અરે પણ આવી જા એમ કે તાર જોણ બાયડી હોય, હું તો એટલી બધી શરત રાખે કે હા હા માં જોઉં છું.
બોલ બોલ શું કરે, ચાલ જા જા જા,
જોતી વખતે મારે પેલા વાળ ખોળી આલ્યા મારા.
જતી રે જા, બોડી કરી નાખે,
મારો બાપ છે કે જમ છે જ ખબર નહીં મેં મને.
રખડતો નહીં.
આવ.
હું છે ને તારાથી થાકી ગયેલો છું. તું મારી જિંદગીની પથારી ફેરવી નાખી છે. એક તો નોકરી ધંધો મળતો નથી, કોમ ધંધો કશું થતો નથી. કંપનીમાં જો ત્યારે કે કંપનીવાળા લેતા નથી. કંઈક વડે કઈ શું કહેવાય પેલું કોમે જો તો કાઢી મેલે, કોમથી કરતો તા. એક તો તું હાલી છે પનોતી છે મારી જિંદગી. દાદાગીરીની વાત મારી આગળ નહીં કરવાની હો, દાદાગીરીની વાત એટલે નહીં કરવાની હો. તારો બાપો છોડી દેશે, તારો ભાઈ છોડી દેશે, તારી મા હાથી છોડી દેશે, પણ આ દીપક બારિયા નહીં છોડે હો. તને મારીને પૂરો કરી નાખશે. હા, એટલી તાકાત તો રાખું છું. જમીન વેચીને છે ને તારું આખું ખાનદાન ખરીદી લે. હા, વધારે મારી જોડે દાદાગીરી કરતી નહીં. હા, હમણાં ઇન્સ્ટાગ્રામમાં મારા ફોલોવર વધે છે ને, વાયરલ થઈ જા, પછી તારો ભાવ એ નહીં પૂછી જવું. હા, વધારે દાદાગીરી નહીં કરવાની મારી આગળ. એટલે તું દાદાગીરી, એટલે તારા જીવે તો હત્તરની લાઈન લગાડી દઉં. ખબર છે કોણ છું? એક સેલિબ્રિટી છું હવે. હા, એટલે તું કહેવા હું મોગે, એટલે તું કહેવા હું મોગે મારા લીધે થયું એમ? તારા લીધે નહીં, મારી જાત મહેનતે થયો છું. હા, એક તો કોમે જ કોમ થતું નથી અને કઈ બી કોમે જ કે મારી જોડે વાતીઓ કરતો, બીજી છોરી જોડે વાતીઓ કરે. અરે મેં તને જ પ્રેમ કરું છું એમ કું તો સમજવા કેમ રાજી નથી તું? તું છે ને તારા વાળી બંધ કર દે, મારી આગળ વધારે પંગો નહીં લેતી હો. એ ઊભી રે તેગડી, ઊભી રે. મારા જીગરજાન કાળજાના કટકાનો યુપીનો ફોન આવે છે. તું તો પછી આવી, પણ મારો ભાઈબંધ પેલો ફોન મેલ. હવે તારી જોડે વાત કરવા માટે મારી જોડે ટાઈમ નહીં મેં. હા ભાઈ, કઈ નહીં, બસ રોડ બાજુ ઊભો જ છું. તું આવે છે? સારું આવે, ઊભો રહું. તું આવ ફટાફટ, અહીં ઊભો જ છું. હા આવી જા. મારો જીગરજાન એટલે સેટિંગનો ફોન એ કાપી કાઢી.
માર બાપો હમણાં મારી કદર નથી કરતો, પણ ઇન્સ્ટાગ્રામે રીલો બનાવી બનાવીને વાયરલ થઈ ગયું ને એવો ફેમસ થઈ ગયો ને પછી મારા બાપો કહેશે હીરા બેટે, ત્યારે હું કે પાપા, પછી બીજું નહીં કું નહીં પાછો મારા જોણી જાય ત્યારે. હા પણ છે ને એવી રીલ બનાવું, એવી રીલ બનાવું ગજબ Jasvant Patel વાળી કે ભાઈ મારો બંકો ટ્રાય કરું એટલે દીપકને કહું તું મારું શૂટિંગ કર અને આ બંકો વાયરલ જ થઈ જાય. ભાઈ મારો બંકો વગાડી દે. આવું નહીં ગવાય લ્યા, અમે તો Jasvant Patel અકળા એવું કોમ. એકવાર ભાઈ મારો બંકો વગાડી દે ડંકો, આ હાથ ગાદા પેલા આગળ જતા રહે, લખવા વાળો અકળા એવું કોમ. ગાડીઓ હતી ઘણીઓ જાય ને લોકો હતી એમ કે આ છોરો ગોંડો થઈ જોખું કઈ નહીં. એક સમય લાવે બંકો બનીને બતાડે એટલે માર બાપો બી કે છે હીરા બેટે આચીનું ફાઇનલ. ભાઈ મારો બંકો વગાડ. હા યાર, આ મારે જ રાગ શૂટથી થતો. હું કલાકાર હોત ને તો લોકો સંભળવાવાળા ગાવા દે. ફાઇનલ.
ઓલ્યા
આવું આવું મારા ભાઈબંધ, એટલે પ્રેક્ટિસ પ્રેક્ટિસ. ભાઈ મારો બંકો વગાડી દે ડંકો.
ઓ જરા હેડ, હું ગોંડો સાડો હું લેવા કરે?
ઉભા ઉભા આવું છું એકવાર. ભાઈ મારો બંકો વગાડી દે ડંકો.
અલ્યા રોડે જતો હું કે છે ગોંડો થઈ જો એમ કે છે.
આ બંકાવાળી રીલ નહીં થી ને તો આખું ગોમ ગાળા દેશે. મારા બાપો તો ગાળા જ દે છે. એવું કરું ને કે મિલિયન પર વ્યૂ પાડ દઉં. હા આવું, હા ઉભા રહે 2 મિનિટ. ભાઈ મારો બંકો વગાડી દે ડંકો.
અલ્યા હેડ એમ પૂછું તને, ગોંડો સાડો નથી કરે નહીં તો પેલીનો ગુસ્સો બધો તારી પર ઉતાર દે હમણાં. હેડો
આવી જાઓ મારા ભાઈબંધ, મારા જીગરજાન, મારા એક ફોન મેં રોડ પર તું આવી જાઓ, હું આવી જાઓ. લે અલ્યા તળિયો પડે, હું તો પેલું રિહર્સલ કરતો લો.
કેટલી વાર કરે લ્યા.
ભાઈ મારો બંકો વગાડી દે ડંકો, રીલ કરવાની છે ને.
ઓ હો હો હો, પોપટ જેવો ત્યાં થઈને કોઈ જાય.
કયો પોપટ પેલો મીઠું મીઠું બોલે?
અલે પોપટ જેવો એટલે તું દિમાગથી ખરાબ કરે યાર. જવાનું કઈ છે એ બોલ.
બજાર જવાનું છે, પણ તું લે કાળો પીળો આટલો બધો ગુસ્સે થઈ ગયો?
અલે એક તો પેલી તેગડીએ મારું દિમાગ ખરાબ કરી નાખ્યું અને ઉપરથી તું પાછો અહીં કૂદે એમ એમ બંકો બંકો કરે.
હા મને થોડી ખબર હતી પેલી ટેકડીએ તારું દિમાગ ખરાબ કરી નાખ્યું, એટલે જ હું રાખતો હતી. એવું બધું રાખવાનું નહીં.
હારું બધી વાત છોડ, હવે કરવાનું છે કે
આપણે છે ને પેલા રીલો બનાવે એટલે તારું મૂડ મસ્ત કરી દઉં. તું બી બંકાવાળી રીલ બનાવ, હું બી બંકાવાળી, ગમે વાયરલ થઈ જાય ને પછી બધાને બતાડજે હીરા બેટે એવા વાયરલ થઈ ગયા આપણે.
હે, આ પાછી રીલ બનાવ્યા પછી કઈ જવાનું છે?
હા, પછી મારે દળાવા લેવાનું જવાનું એ બધું છોડ તું, પણ પહેલા છે ને રીલો બનાવીએ અને ગજબ બનાવે ને
હા, આ રીલો બનાવી દે બસ. બીજું? અરે ગજબ, હું શૂટિંગ કરું એટલે બહુ ખતરનાક.
શૂટિંગ કરે એટલી વાર પેલીને બ્લોક કરી દે, નહીં તો.
અરે સ્વિચ ઓફ જ કર દઉં ફોન કરું તઈ જઈને કર દઉં.
હા કર દે. હા હા તો હેન રીલ બનાવીએ.
હે ને
હવ
આ છોરું તે હજુ આવી નહીં રહ્યું. આપણે ડોહી તે બૂમો પાડે રોટલા બનાવવા સારું, મારે શું કરવાનું એમ કોંગર કોંગર કરે. અને આહ્યો છે ને રીલોના રવાડે સલ્લો છે, ઓનું મારે કંઈક કરવા પડશે. એના એક બે ભાઈબંધ મળી જશે લાહા, એમની વાતે લાગ્યો અને ખાવાના ઠેકાણા નથી. હવે મારે શું કરવાનું? લોટ તો આજે હું લઈ આવું છું, વાંધો નહીં, પણ એને મારી મારી છે ને એને લોટ જેવો કરી નાખું. અને એને હજુ ખબર નથી કે આ બાપ જ્યારે બગડે ને તો બંકા એ બધા ફેંકાઈ જાય. ઉભો રે, અસલી બંકો તો હું છું, એને બતાવું રે.
પહેલો જ છે ને મને ફોન સ્વિચ ઓફ કરી દેવા દે.
હા કર દે. અને આ જગ્યા જોરદાર છે, અહીં કોઈ આવે નહીં કે કઈ નહીં, બરાબર?
હા, આ લોકેશન કમ્પ્લીટ હો.
લે મારો મોબાઈલ.
હા લા,
તારે એવું ગજબ લેવાનું, એવું ગજબ લેવાનું, રાતોરાત તારો ભાઈ વાયરલ થઈ જાય.
આ વાયરલ થઈ જા તું.
પણ ખતરનાક લીજો. હા
એટલે તું મારી પર શંકા કરે, એટલે તું મારી પર શંકા કરે. તારા બધા વિડીયો તું કરું છું.
એટલે શંકા નથી કરતો, પણ સારું લીજે એમ કો એમ.
પગે પડ.
આ મારી ભૂલ થઈ ગઈ, બસ મારી ભૂલ થઈ ગઈ.
હા બસ બધા બસ બસ. સિનેમેટિક ખતરનાક જ ઉતારું, ખબર છે ને?
તારે લીધે તું ફેમસ છું, બધા ફેમસ થતા તા દીપક ફેવરેટ કરજે.
હા,
ખુશ ને?
ખુશ
ખુશ?
ખુશ ખુશ.
હા મારી રીલ બનાવ બરાબર, અને ગજબ બનાવ,
હા ખતરનાક. પણ ગીત કેલું
બંકા વાળું Jasvant Patel નું.
બંકા વાળું. હે
લે એક્શન લે, મસ્ત હો.
લે હેન્ડ.
બરાબર જોઈ લીજો, રિઝલ્ટ જોરદાર લીજે.
અલે હું કરું એટલે બરાબર જ હોય, તું મારી પર શંકા ન કર.
હા મારી ભૂલ થઈ ગઈ લે.
અમે તને કેટલો વાયરલ કરી દીધો મેં ખબર છે?
હા હા તું ગજબ એક નંબર.
તેર
અરે ડેન્જર લે
લે.
બંકા વાળો.
હા કેટલી વાર બધી ખબર છે મને.
હા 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 ભાઈ મારો બંકો ઈ.
1 2 એક્શન.
હો ભાઈ મારો બંકો વગાડી દે ડંકો,
હા ખતરનાક ખતરનાક.
હો ભાઈ મારો બંકો વગાડી દે ડંકો, હો ભાઈ મારો બંકો વગાડી દે ડંકો, હો ભાઈ મારો બંકો વગાડી દે ડંકો. અલ્યા ભાઈ બંધોની મહેફિલમાં કરાઈ દે જલસો.
અરે બીજી બી હાથે હાથે બનાવી લે.
હા, બીજી બી બનાવી એટલે છે ને એક હાથે બે, હોજે ને હવારે.
હા હા, બે હોજે હવાર.
હા ચાલ, ખાલી મ્યુઝિકમાં એક્શન કરવું એવું.
આ એક્શન એક્શન એક્શન.
હા અલા હુલા બંધ કરી દીધું. કોઈના બાપથી બીવાનું નહીં. હું મારા બાપથી નથી બીતો. કોઈ બી જાય આવે ને, કઈ બી આવે ને તો બીવાની. તું વગાડ, તું વગાડ. કોણ છે?
તારો બાપ.
હું ખાલી મારા બાપથી બીવું એમ કીધું મેં. છે ને મારા પપ્પા મારી હોત કોલ કરતા આવી જાય ને, એમને ખબર હું ફેમસ થવા કરું.
હા.
પગે લગ હરો, પગે લગ.
એ કાકા પગે લાગુ, આશીર્વાદ તો આલો.
હા બસ બસ.
જતી રહી કામડા ગરદામ ગોટો વાળે નીકળ.
હારો ખોટું નહીં લગાડતો.
આશીર્વાદ વાળી.
હા,
બાપા આશીર્વાદ આલ દે આકડાથી.
હારું બેટા, હા સુખી રહીજે, પણ મારો છોરો તો આજથી દુખી છે. હા ને, તારે કઈ જવાનું હતું?
મારે થોડું કામ છે આમ.
હા બેટા, નીકળ, અમારે જરીક પર્સનલ કોમ છે ને બેટા.
મળીએ હો ભાઈ.
હા ને
હા
હા
એ હા હા, આજથી આ દુખી જ છે.
પગે લાગતો જાય ને મારા બાપા.
હા બેટા, જા. હા જા.
હા મળ્યા દીપક પેલી રીલ.
હા ભાઈ, હા હા.
હા
સુખનો સૂરજ હોય બેટા ડૂબી ગયેલો છે હવે.
એ પણ એમ કહું છું, હું જતેલો જ હું છે ને.
હા જતેલો 2 કલાક થયા બેટા, હું કલાક થયા ફરી ફરીને
હા વાળની ફેશન બગડી જાય એમ કે તારી યાર. હું
ફેશન વાળી મેં તને કોણ મોકલો?
દળાવાનું લેવા જેલો પણ રીલો બનાવીને ફેમસ થવા કરું પછી વાળ બગડી જાય એમ.
હા ઓહો, ફેમસ. આપણી હાથ પીઢીઓમાં કોઈ ફેમસ નથી અને તું પાછી ફેમસ થવા કરે એમ?
આ હું થી જાય હાર વાળથી તોણે, વાળથી તોણે, મારાથી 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 મારા.
હે થી જા વાળી થી મારે થી મારે વાળી. હે મેં તને મોકલ્લો કઈ?
હું દળાવાનું લેવા જતેલો પણ બે રીલો હવાર હોજે રીલો નાખે ને ફેમસ થવાય, લોકો સેલ્ફી લેવા આવે ને પૈસા હજી ઘણા મળે, કઈ કઈ જવા મળે એમ.
એમે welcome મળે
વર્લ્ડ કપ આમાં નહીં આવે યાર, વર્લ્ડ કપ થોડા આવે. હાર મારાથી બધા ભાડા મને ઓળખે, મારા વિડીયો ભાડા મને ઓળખે, મારે શું
એ હારું ઓળખે તો હારું, તને માર પડે તે એમને બી ખબર પડે કે આપણે ધંધા કરો એમ, આવા બધામાં ફાયદો નથી.
હારું હારું આ નહીં કરું, નહીં કરું યાર, નહીં કરું.
શું કરવાનું છે તારે?
આ હું ઘેર જતો રહું.
આ વાળ તે તારા જો આ કોણ ઉપર આવે છે, આ પાછળ ત્યાં અહીં ચેક બેડા સુધી જતા રહ્યા, એ કપાવાના મેલી દાઢી હાડી જો બાડી જેવો
પણ તું વાળ કપાવવાના જ પૈસા તું થી હાલતો કે કેમ કપ
કે કમાલે કે કમાલે. હે video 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 famous થઈ જવાનું. હે હે ફેમસ.
નહીં કપાઈ દઉં, કાલે કાલે કપાઈ દઉં છું.
તને આવા બધા આવા હાલમાં તને જોવે કોણ વિડીયો મેં એમ કેવું છે મારું?
લોકો જોવે એમ.
લોકો જોવે દાઢી હાડી જો. હે
હારું અરે હું ઘેર જતો રહું. મારાથી બધા મને ભાળે એમ, પેલા બધા લોકો ભાળે.
કઈ જવા કરે? બરોબર એ લોકોને છોડ, તું કો જવા કરે એમ કે કો જવા કરે?
ઘેર ઘેર
પેલો તારો બાપ લેવા જશે, હું લેવા જુ હું?
ના હું જોઉં છું.
હે રોટલાના ઠેકાણા નથી, પેલી ડોહી મારો જીવ ખાઈ જવાની.
હારું તું ઘેર જા, હું દડાવવાનું એમ જે ને એમ આમ આ જો છું એમ, જો છું એમ, તું છોડ.
જા લા મોબાઈલ લા, મોબાઈલ લા, મોબાઈલ લા, અને સીધી સીધી જા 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 જા, તારો ટોટો હટો ભોંગી નાખું છું.
હા દડાવવાનું લઈને આવું આ જો
જા, જતી રહેજી. અલે જા જા જા,
હું આમ જો જો છું ભૂસાડાથી ફાડી આલ્યું. અને ફેમસ થયું ને તો પેલો તને જે પૈસા આલે પૈસા.
પૈસાથી જતા તું જતી રહી, જા જતી રહે.
હા.
મારી ઇજ્જત કાઢવા બેઠી. લોકો હું કે?
દળાવણું લઈને આવ. અને આ છોરાના ઉપર જરીક કાબુ રાખવું પડે. આજકાલ તો વીડિયો વીડિયો કરતા પછી કોઈ છોરીના લફડા લાવે, અમારે શું કરવાનું? ઘેડા મોણાને જતી રે. અને હું ઘેર જઉં છું, ઘેર આવજો સીધી. તમારા લફડા હમણાં ઇન્સ્ટામાં વીડિયો કરી કરીને પછી છોરીઓને લફડા લાવશે કાલ ઉઠીને ફેમસ થઈ થઈને.
你别笑。